Ahmedabad માં પ્રથમવાર રેલ રેસ્ટોરન્ટ શરૂ થશે. પશ્ચિમ રેલવેના અમદાવાદ મંડળ દ્વારા તૈયારી શરૂ. આંબલી રોડ રેલવે સ્ટેશન પર તૈયાર કરવામાં આવ્યું. એક મહિનામાં શહેરીજનો માટે ખુલ્લું મૂકવામાં આવશે. એક સાથે 50 લોકો રેલવે કોચમાં બેસી ભોજન કરી શકશે. આ રેલ રેસ્ટોરન્ટ 24 કલાક ખુલ્લું રહેશે. આગામી સમયમાં ભુજ અને ગાંધીધામમાં પણ તૈયાર કરવાનું આયોજન છે. ગાંધીનગર અને સાબરમતીમાં પણ રેલ કોચ રેસ્ટોરન્ટ તૈયાર કરવાની યોજના છે.
रेल कोच रेस्टोरेंट बड़ा ही यूनिक कॉन्सेप्ट है। हर आदमी को एक टच होता है कि वो रेलवे के जुड़ जाए। रेलवे हर के मेमोरी में जुड़ा होता है और जब आपको खाने का मौका मिले अपनी फैमिली के साथ, बच्चों के साथ, तो वो और यादगार बना देता है, वो क्वालिटी टाइम बढ़ाता है लोगों का। ऐसे ही कॉन्सेप्ट में हम लोग पूरे अहमदाबाद डिवीज़न में करीब 5 जगह इसको डेवलप कर रहे हैं। आमली रोड एक है, मेहसाणा दूसरा है, गांधीनगर तीसरा है, भुज चौथा है और गांधीग्राम और सॉरी गांधीधाम पांचवा है। आमली रोड में काम बहुत तेज़ी से चल रहा है। ये ऐसा कॉन्सेप्ट है जिसमें कि कोच के अंदर, जो ट्रेन के कोच के अंदर करीब 72 के आसपास लोग उसमें बैठ करके आसानी से खाना खा पाएंगे और ये 24x7 चलेगा।
પશ્ચિમ રેલવે અમદાવાદ ડિવિઝન દ્વારા આંબલી રોડ જે રેલવે સ્ટેશન આવ્યું છે ત્યાં રેલ કોચ રેસ્ટોરન્ટ તૈયાર કરવામાં આવી રહી છે. આગામી 20થી 25 દિવસની અંદર આ રેસ્ટોરન્ટ છે એ તમામ મુસાફરો અને શહેરીજનો માટે ખુલ્લી મૂકવામાં આવશે. 24 કલાક આ રેસ્ટોરન્ટ કાર્યરત રહેશે અને આની અંદર 50થી જેટલા લોકો જે એક સાથે ભોજન, રેલવેનો કોચ હોય કે બહાર ગાર્ડન રેસ્ટોરન્ટ, એ તમામ જગ્યાએ ભોજન લઈ શકશે. આ ખાસ કરીને જે છે એક આધુનિક રેલ કોચ રેસ્ટોરન્ટનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે અને આ એક અનોખી પહેલ હેઠળ પરિવર્તન થયેલી આ રેસ્ટોરન્ટ વિકસાવવામાં આવી રહી છે, જ્યાં લોકો બેસીને મુસાફરી કર્યા વિના પણ ચાલતી ટ્રેનનો અનુભવ કરી શકતા હોય તે પ્રકારનું સ્વાદિષ્ટ ભોજનનો પણ આનંદ માણી શકાશે. હાલ આંબલી રોડ જે રેલવે સ્ટેશન છે ત્યાં આ રેસ્ટોરન્ટ અમદાવાદ વિસ્તારની પ્રથમ રેસ્ટોરન્ટ હશે. સાથે આ પહેલા પણ પશ્ચિમ રેલવે દ્વારા બાંદ્રા ટર્મિનસ, અંધેરી, બોરીવલી, રતલામ, રાજકોટ જેવા રેલવે સ્ટેશન ઉપર આ રેસ્ટોરન્ટ સ્થાપિત કરવામાં આવ્યું છે. 24 કલાક આ રેસ્ટોરન્ટની જે સુવિધાઓ છે એ ઉપલબ્ધ હશે, જ્યાં અહીંયા પરિવાર અને મિત્રો સાથે બેસીને પણ અવનવી વાનગીઓ પણ આરોગી શકાશે. અમદાવાદ મંડળ દ્વારા આંબલી રેલવે સ્ટેશન સાથે જો વાત કરવામાં આવે તો ગાંધીધામ, ભુજ, સાબરમતી અને મહેસાણા, આ જ બીજા અન્ય જે 4 રેલવે સ્ટેશન છે ત્યાં પણ આ પ્રકારની રેસ્ટોરન્ટ તૈયાર કરવાનું પ્લાન વિકસાવી રહ્યા છે. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે રાહુલ ત્રિવેદી, gujarat first, Ahmedabad.